છોટાઉદેપુર સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના કેદીની રાજ્ય સરકારે બાકીની સજા માફ કરતા જેલ મુક્ત કરાયા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પલાસદા ગામમાં પટેલ ફળિયામાં રહેતા અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકને બે હજાર આઠની સાલમાં ખૂન કેસમાં આજીવન કેદની સજા થયેલ હતી. આ કેદીએ vadodara સેન્ટ્રલ જેલ અને છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવેલ હતી. છેલ્લા પંદર વર્ષથી આજીવન કેદની સજા ભોગવતા અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકે સજા દરમિયાન જેલમાં વણાટકામ, સુથારી કામ, વીસી જવાબદારી તરીકે કામ કર્યું હતું અને પંદર વર્ષની સજા ભોગવતા પાકા કેદી અંગારિયાભાઈ નાયકને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસને કલમ ચારસો તોતેર બાકીની સજા માફ કરી વહેલી જેલની મુક્તિ માટે જેલ ઓથોરિટીએ રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા પાકા કેદી કામના અંગારિયાભાઈ નાયકની જેલ જીવનની સારી કામગીરી તથા સારી ચાલ ચલગતને લીધે ધ્યાનમાં લઈને બાકીની સજા માફ કરી શરતોને આધીન મુક્ત કરવાનો આદેશ કરવામાં આવતા છોટાઉદેપુર સબ જેલમાંથી કેદી અંગારિયાભાઈ ગમજીભાઈ નાયકને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.